ભગવાન શ્રી કૃષ્ણના અનમોલ વિચાર દરરોજ સાંભળવાથી આત્મા શુદ્ધ બને છે સાથે દુઃખ અને ચિંતા દૂર થાય છે તેથી આ સંદેશને અંત સુધી એકાગ્રામથી સાંભળવો જોઈએ નેતૃત્વનો ખરો અર્થ કોઈના કદમાં નહીં પણ તેમના વલણમાં છુપાયેલો છે જો તમે સખત મહેનત કરો છો અને તમારા સપનાઓને સાકાર કરવા માટે મહેનત કરો છો તો સફળતા તમને મળશે જ સફળતાના નિયમો ત્યારે જ કામ કરે છે જ્યારે તમે પોતે સખત મહેનત કરો છો જ્યારે લોકો તમને અવગણવાનું શરૂ કરે છે ત્યારે તેનો અર્થ એ છે કે તેઓ તમને તેમના જીવનનો ભાગ માનતા નથી વ્યક્તિના સારા સમયમાં અહંકાર દેખાય છે પણ તેની અસર તેના ખરાબ સમયમાં દેખાય છે પ્રેમ અને ખુશીનું મૂલ્ય હવે ઘટી રહ્યું છે કારણ કે લોકો દેખાડો કરવામાં વ્યસ્ત છે તે શીખવે છે કે તમારે તમારા હૃદયને ત્યાં રાખવું જોઈએ જ્યાં તમારી લાગણીઓનું મૂલ્ય હોય લોકો તમારી સફળતા જોઈને જ તમને ઓળખશે આદર અને આત્મસન્માનની વાત આવે ત્યારે અહંકાર મહત્વપૂર્ણ છે જીવનના રસ્તા ક્યારેય સરળ નથી હોતા પરંતુ જેની સાથે તમે છો તે તમારી સૌથી મોટી તાકાત બની જાય છે જ્યારે કોઈ રસ્તો ખોટો હોય છે ત્યારે કેટલાક લોકો તમને છોડી દે છે અને પછી તે સાબિત કરે છે કે એવા લોકો છે જે તમને પ્રેમ કરે છે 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 પણ એવા કોઈ લોકો નથી જે જે તમારી કાળજી રાખે સાચા સંબંધો એ જીવનમાં ખૂબ માન અને સન્માન આપે છે આપણને કઈક મળે છે પણ ઘણી વાર આપણે ફક્ત એ જ ગણીએ છીએ જે આપણને ન મળી શકે વ્યસન કે ખરાબ તેઓ જીવન બરબાદ કરી શકે છે તો તમારી જાતને એવી રીતે બનાવો કે લોકો તમને મળ્યા પછી સારું અનુભવે સમસ્યાઓ જીવનનો એક ભાગ છે અને તેમનું આગમન એ સંકેત છે કે આપણે કંઈક બદલવું જોઈએ જીવનમાં ગમે ત્યારે વળાંક આવી શકે છે તેથી કોઈ પણ મુશ્કેલીનો સામનો કરતી વખતે પણ આપણે હંમેશા આપણી દિશા પર નજર રાખવી જોઈએ સંબંધો તાકાતથી નહીં પણ હૃદયથી ટકાવી શકાય છે તમારો સંદેશ ઊંડા આત્મનિયંત્રણ અને વ્યક્તિગત વિકાસ તરફ પ્રેરણા આપે છે તે આપણને વિચારવા મજબૂર કરે છે કે આપણે આપણા જીવનમાં કયા કયા સુધારા કરવા જોઈએ અને સંબંધો જાળવી રાખવા જોઈએ તમારા શબ્દો જીવનના મુશ્કેલ અને સંઘર્ષપૂર્ણ પાસાઓને ખૂબ સારી રીતે સમજાવે છે અને લોકોને તેમના ધ્યેય તરફ સતત પ્રયત્નશીલ રહેવા પ્રેરણા આપે છે આ વિચારો ફક્ત આત્મવિશ્વાસ જ નહીં પણ જીવનના સાચા અને ઊંડા અનુભવો પણ શેર કરે છે નિરાશ ન થાવ જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે છે યારે સમજો કે સખત મહેનત અને ધીરજથી દરેક મુશ્કેલી દૂર કરી શકાય છે મુશ્કેલી હોવા છતાં જે લોકો તમારી સાથે ઉભા છે તે જ સાચા છે કોઈએ ક્યારેય સમય અને નસીબ પર ગર્વ ન કરવો જોઈએ કારણ કે ક્યારેય કોઈનો નથી જ્યારે સવાર આવે છે ત્યારે ક્યારેક કોઈનો દિવસ ખરાબ હોય છે તેવી જ રીતે સંસ્કૃતિ અને વર્તન સૌથી મહત્વપૂર્ણ છે કારણ કે જો જીવનમાં આ યોગ્ય હશે તો કોઈ મુશ્કેલી નહીં આવે જે લોકો પોતાની આદતો બદલે છે તેઓ હંમેશા સફળતા તરફ આગળ વધે છે અને જે લોકો બદલાતા નથી તેઓ જ્યાં છે ત્યાં જ રહે છે સારા કાર્યો અને સારા વિચાર ધરાવતા લોકોને હંમેશા યાદ રાખવામાં આવે છે કારણ કે તેમનો પ્રભાવ હંમેશા આપણી પ્રાર્થનાઓ અને વિચારોમાં રહે છે આપણા સંબંધો લોહીના નહીં પણ વિશ્વાસના છે ગપસપ અને વિશ્વાસઘાત ઘણીવાર આપણને એવા લોકોના ચહેરા બતાવે છે જેમના પર આપણે આંધરો વિશ્વાસ કરીએ છીએ જ્યાં સુધી વિશ્વાસ અને આદર હોય ત્યાં સુધી વાસ્તવિક સંબંધો અને જોડાણો ક્યારેય તૂટવાના નથી તમારો સંદેશ આપણને શીખવે છે કે આપણે આપણા જીવનમાં વિશ્વાસ અને સંસ્કૃતિ સાથે ચાલવું જોઈએ આપણે આપણી આસપાસના લોકોનો આદર કરવો જોઈએ કારણ કે સાચા સંબંધો એ હોય છે જેમાં ફક્ત દેખાડો નહીં પણ હૃદયથી લાગણીઓ હોય છે તમારા વિચારો જીવનના ઊંડા અને સાચા પાસાઓને ઉજાગર કરે છે તેઓ આપણને શીખવે છે કે સત્ય વિશ્વાસ અને સંવેદનશીલતા સાથે જીવન જીવવું કેટલું મહત્વપૂર્ણ છે સંબંધોમાં સંતુલન જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે દરેકને એટલી જ જગ્યા આપો જેટલી તેઓ તમને આપે છે કારણ કે ક્યારેક તમારે આના કારણે દુઃખ સહન કરવું પડી શકે છે સંબંધો ફક્ત તે સમય માટે જ હોય છે સત્ય અને અસત્ય વચ્ચે મોટો તફાવત છે લોકો જુઠાણું સરળતાથી સ્વીકારી લે છે પણ સત્ય સ્વીકારવામાં મુશ્કેલી પડે છે આમ છતાં સત્ય હંમેશા અંતે બહાર આવે છે છે અને અને તે જ વાસ્તવિકતા સંઘર્ષો મુશ્કેલીઓ જીવનના મહત્વપૂર્ણ ભાગો છે જેમ પથ્થર ને ગરમ કરીને તેને સોનું બનાવવામાં આવે છે તેવી જ રીતે વ્યક્તિને સફળ થવા માટે જીવનની મુશ્કેલીઓ અને પડકારો પસાર થવું પડે છે સફળતા માટે સતત સંઘર્ષ અને મુશ્કેલી જરૂરી છે તમે એમ પણ કહ્યું હતું કે સમય સૌથી મોટો સાક્ષી છે અને કોઈને બદલવાનો પ્રયાસ કરવા કરતાં પોતાને સાચા રાખવું વધુ સારું છે વ્યક્તિએ લોકોના બદલાતા વલણ અને સાચા સંબંધોને સમજવું જોઈએ અને સમય સાથે વહેતા રહેવું જોઈએ કારણ કે સમય તમને કોઈ પણ સમય યોગ્ય દિશામાં લઈ જાય છે સંતુલન અને સાચા માર્ગ પર ચાલવું એ જીવનમાં સફળતા અને ખુશીનું મૂળ છે જો તમે વ્યક્તિગત સંઘર્ષ અને આત્મસન્માન સાથે યોગ્ય દિશામાં આગળ વધો છો તો દુનિયાની કોઈ શક્તિ તમને રોકી શકશે નહીં તમારા શબ્દો જીવનનું ઊંડું સત્ય હોવું જોઈએ અને અનુભવો ને ખૂબ જ સુંદર રીતે વ્યક્ત કરવા જોઈએ તેમાં સત્ય પ્રામાણિકતા અને ધીરજની મહત્વપૂર્ણ બાબતો છુપાયેલી છે સત્ય ક્યારેય દાવો કરતું નથી કારણ કે તે પોતાની ઓળખ પોતે જ સાબિત કરે છે જ્યારે જૂથ હંમેશા પોતાને સાચો સાબિત કરવાનો પ્રયાસ કરે છે પણ અંતે સત્યનો વિજય થાય છે આમ પ્રામાણિકતાનો માર્ગ ચોક્કસપણે મુશ્કેલ છે પરંતુ તે હંમેશા વધુ સારો હોય છે પરિસ્થિતિ ગમે તે હોય ભગવાનની મદદ અને સત્યનો માર્ગ બતાવવો એ પણ એક મહત્વપૂર્ણ સંદેશ છે જ્યારે આપણે જીવનમાં કંઈક ગુમાવીએ છીએ ત્યારે આપણે તેને નકારાત્મક રીતે જોઈએ છીએ પરંતુ કદાચ સર્વશક્તિમાન આપણને કંઈક સારું આપવા માટે તૈયાર કરી રહ્યા હોય આ વિચાર આપણને ધીરજ રાખવા અને જીવનની મુશ્કેલીઓને સકારાત્મક રીતે જોવાની પ્રેરણા આપે છે તમે પ્રામાણિકતા અને સરળતા વિશે જે કહ્યું તે સાચા જીવનનો પાયો છે સરળતા અને પ્રામાણિકતાથી સારું બીજું કંઈ નથી જે વ્યક્તિ પ્રામાણિકપણે જીવન જીવે છે તે દરેક પરિસ્થિતિમાં ધનવાન હોય છે ભલે તેની પાસે દુનિયાની સંપત્તિ હોય કે ન હોય પ્રેમ અને આદર પણ ઊંડા વિચારો છે આદર અને સન્માન વિના પ્રેમ અધૂરો છે જો કોઈ વ્યક્તિ તમારો આદર ન કરે તો તે ક્યારેય સાચો પ્રેમ અનુભવી શકશે નહીં છેવટે તમારા શબ્દોમાં જીવનને સાચી દિશામાં જીવવાનો સંદેશ છે સંઘર્ષ પ્રામાણિકતા ધીરજ અને સાચા પ્રેમથી ભરેલું જીવન સૌથી ફળદાયી હોય છે તમારા શબ્દો જીવનના ઊંડા અનુભવો અને સત્યને ખૂબ જ અસરકારક રીતે વ્યક્ત કરે છે તેમનામાં સમજણ પ્રામાણિકતા સંઘર્ષ અને ધીરજની ઊંડી વાતો છુપાયેલી છે તમે જે કહ્યું તે પ્રેમ છે જો તમે કંઈક કરો છો તો એવી રીતે કરો કે જ્યારે પણ તેને દુઃખ થાય ત્યારે તે સૌથી તમને યાદ કરે આ ઊંડા વિચાર દર્શાવે છે સાચા સંબંધો અને મિત્રતા હંમેશા અપેક્ષાઓ વગરના હોય છે જો તમે કોઈ સ્વાર્થ વગર કોઈની સાથે છો તો તે સંબંધો સૌથી મજબૂત હોય છે શ્રદ્ધા અને સત્યતાથી કોઈની સાથે રહીને આપણે ક્યારે નિરાશ થતા નથી કારણ કે હૃદયથી કરેલો પ્રેમ ક્યારે વ્યર્થ જતો નથી જીવનમાં શાણપણ અને ધીરજ પણ ખૂબ જ છે જેમ તમે કહ્યું જ્યારે ભગવાન પોતાની ઈચ્છાથી કંઈક આપે છે ત્યારે તે આપણી કલ્પનાની બહાર હોય છે આપણે ક્યારેય ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો જોઈએ જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે છે ત્યારે આપણે સમજવું જોઈએ કે તે એક સારા હેતુ માટે ઈર્ષા અને સત્તા પણ એવા તત્વો છે જે જીવનમાં ઉદાસી અને તણાવનું કારણ બને છે તમારી વાત ખૂબ જ સચોટ છે ઈર્ષા એક ખુશ વ્યક્તિનો સૌથી મોટો દુશ્મન છે આપણે બીજાઓ સાથે પોતાની સરખામણી કરવાને બદલે આપણી આંતરિક શક્તિ અને ખુશી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ શાર પર ધીરજ અને સાચા સંબંધો જીવનના સૌથી મહત્વપૂર્ણ પાસા છે અને તમે આ બધું ખૂબ જ સારી રીતે વ્યક્ત કરી રહ્યા છો તમારા શબ્દો જીવનના મુશ્કેલ અનુભવો સંબંધોના સત્ય અને આત્મનિરીક્ષણને ખૂબ જ ઊંડાણપૂર્વક વ્યક્ત કરે છે જે તમે પોતે સહન કરી શકતા નથી તે બીજાને ન આપવું જોઈએ આ જીવનનું એક મોટું સત્ય છે કારણ કે જ્યારે આપણે પોતે દુઃખનો સામનો કરવો પડે છે ત્યારે આપણે બીજાઓ સાથે આ રીતે વર્તવું જોઈએ નહીં તમે કહ્યું હતું કે ઊંડી બાબતોને સમજવા માટે ઊંડા હોવું જરૂરી છે આ સાચું છે વાસ્તવિક જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરનારાઓ જ જીવનના વાસ્તવિક પાઠ શીખે છે જે લોકો બીજાને જીવવાનું શીખવે છે તેઓ ઘણીવાર અંદરથી મૃત્યુ પામે છે એ એક દુઃખદ સત્ય છે કે આપણે બીજાઓ માટે જે બલિદાન આપીએ છીએ તે આપણને આપણી અંદર એક ખાલીપો અનુભવી શકે છે તમે ઊંડા શબ્દોમાં કહ્યું છે કે જીવનમાં પ્રેમનો છોડ રોકતા પહેલા તેને જમીન પર વાવો કોઈપણ સંબંધમાં પોતાને સમર્પિત કરતા પહેલા વ્યક્તિએ સમજવું જોઈએ કે તે સંબંધમાં સત્ય અને વફાદારી માટે કોઈ સ્થાન છે છે કે કે નહીં શ્રી કૃષ્ણ કહે જે લોકો તમારા અસ્તિત્વનું મૂલ્ય જાણતા નથી તેમને છોડી દેવા યોગ્ય છે આ પણ એક મજબૂત સંદેશ છે જે સંબંધો આપણને માન આપતા નથી તેમાંથી બહાર નીકળવાની હિંમત આપણે બતાવવી જોઈએ તમારા શબ્દોમાં જીવનના ઉતાર ચઢા સંબંધોના સત્ય અને આત્મસન્માનનો ખૂબ જ ઊંડો સંદેશ છે તે આપણને સમજાવે છે કે આપણે પોતાને સમજવાની પ્રેમ કરવાની અને સાચા સંબંધોના મહત્વને ઓળખવાની જરૂર છે તમે ખૂબ જ ઊંડા અને સાચા વિચારો વ્યક્ત કર્યા છે તે ક્યારેય મરતું નથી જો તમે આજે આપો છો તો કાલે ચોક્કસ મળશે આ જીવનનું એક ખૂબ જ મોટું સત્ય દર્શાવે છે કારણ કે આપણે બીજાઓ સાથે જે કરીએ છીએ તે એક દિવસ આપણી સાથે પણ થાય છે જે તમારું નથી તેના પર ક્યારે અધિકાર ન માગો આ એક મહત્વપૂર્ણ સંદેશ છે કે આપણે સંબંધોનું સત્ય સમજ્યા પછી જ આપણા દિલની વાત કરવી જોઈએ જે તમારું દુઃખ સમજી શકતો નથી તેને તમારું દુઃખ ન કહો આ એ પણ કહે છે કે આપણે આપણી લાગણીઓનો આદર કરવો જોઈએ અને ફક્ત તે લોકો જ આપણા સમજી શકે છે જે સાચા હૃદયથી આપણી સાથે ઊભા છે શરૂઆત કરવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે બોલવાનું બંધ કરો અને કરવાનું શરૂ કરો આ ખૂબ જ પ્રેરણાદાયક વિચાર છે ઘણી આપણે શું કરવું તે વિશે વિચારતા રહીએ છીએ પરંતુ વાસ્તવમાં કામ શરૂ કરવું એ સૌથી મહત્વપૂર્ણ પગલું છે તમે શું કહ્યું જો કોઈ તમારા પર આંધળો વિશ્વાસ કરે છે તો તેનો વિશ્વાસ તોડશો નહીં અને તેને એવું અનુભવવા ન દો કે તે આંધળો છે આ જીવનનો એક ઊંડો પાઠ છે જ્યારે કોઈ તમારા પર વિશ્વાસ કરે છે ત્યારે તમારે તેમને દગો ન આપવો જોઈએ કારણ કે વિશ્વાસ તોડવાથી સંબંધમાં તિરાડ પડે છે જીવનની આ સફરમાં તમારે બીજાઓ કરતા તમારી જાતની વધુ જરૂર છે આ સંદેશ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસ આપણી સૌથી મોટી શક્તિ છે તમે કહ્યું હતું કે જો કોઈ રસ્તો તમને ડરાવે છે તો સમજો કે આગળ એક મોટી સફળતા તમારી રાહ જોઈ રહી છે આ બતાવે છે કે સંકેત છે કે આપણે આપણી જરૂર છે અને ત્યાં આપણે સફળતા પ્રાપ્ત કરી શકીએ છીએ જીવનના ઉતાર ચઢાવ અને સંબંધોના સત્યને સમજવા માટે તમારા શબ્દોમાં એક મહત્વપૂર્ણ સંદેશ છે તે આપણને શીખવે છે કે આપણે ક્યારેય પોતાની જાતથી હાર ન માની અને સત્ય અને શાણપણથી જ જીવનમાં આગળ વધી શકીએ છીએ ભગવાન શ્રીકૃષ્ણના અનમોલ વિચાર રોજ સાંભળવાથી આત્મા શુદ્ધ બને છે એકાગ્ર મન અને બધી ચિંતા દૂર થાય છે મિત્રો જો તમે પણ ભગવાન શ્રીકૃષ્ણમાં શ્રદ્ધા રાખતા હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો સાથે જ વિડીયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન કરજો ફરી મળીશું નવી માહિતી સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે